નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે ગણેશ ઉત્સવના પર્વને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. હિન્દુ સમુદાયના ગણેશ ઉત્સવની પર્વની હાલમાં ઉજવણી થનાર છે, ત્યારે તે જ નિમિત્તે ભરૂચ જિલ્લાના ઉમલ્લા પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ વાઘેલાની અધ્યક્ષતામાં ગણેશ ઉત્સવ આયોજકો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આયોજિત બેઠકમાં આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ વાઘેલાએ ગણેશ ઉત્સવ પર્વની કોમી એકતા સાથે એક સૌહાર્દ ભર્યા વાતાવરણમાં ઉજવણી કરવા સહુને અનુરોધ કર્યો હતો. સાથે સાથે કોઈપણ જાતની અફવા પર ધ્યાન કેન્દ્રિત ન કરવા અને જરૂર પડે પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. તેમજ ગણેશ ઉત્સવ પર્વ ભાઈચારા સાથે અને કોમી એકતાની ભાવના સાથે ઉજવણી કરવાની પોલીસની અપીલને બંને કોમના અગ્રણીઓએ વધાવી લઈને તંત્રને સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં ઉમલ્લા પોલીસ સ્ટેશન મથકમાં આવતા ગામોમાં હિન્દુ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અસા જતા હોય તો અસામાં પણ જો કે એટલું બધું હાઈટ ઉપર તો પા- પાણી પહોંચવાતો નથી, પણ ડીપ વધારે છે, બરાબર? એટલે ત્યાં.